જનતાનો રોષ ઠારવા દેખાડાબાજી શરૂ. નાની માછલીઓ હવે વડોદરા મનપાના નિશાને, મોટા મગરમચ્છો સામે કોઈ એક્શન નહીં. આ હકીકત છે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોની, જેમણે વિશ્વામિત્રીના પૂર પછી જનતાના રોષને શાંત કરવા માટે એક્શન બતાવી છે. જનતાના ઘા પર મલહમ લગાવવાના દેખાડા શરૂ કર્યા છે અને આ માટે વિશ્વામિત્રીના કાંઠે 13 જગ્યાઓ શોધી છે જ્યાં દબાણ થયા છે અને તે દબાણ હટાવવા નોટિસો આપી છે, જેમાં કોઈની કેન્ટીન છે, કોઈનું રસોડું છે, કોઈની ઓફિસ છે, કોઈનું મકાન છે, ક્યાંક મંદિર છે. આનાથી વિશેષ કંઈ જ નથી અને આ દબાણથી વિશ્વામિત્રીનું પાણી વડોદરામાં ફરી વળે તેવું નથી લાગતું. પરંતુ સત્તાધીશોને લાગે છે. હકીકતમાં તો ભાજપના શાસનમાં ભાજપના જ નેતાઓએ વિશ્વામિત્રી કાંઠે ગ્રીન ઝોનમાં ઝોન ફેર કરાવી નદીમાં પુરાણ કરી બાંધકામો કર્યા છે. તે જમીનો ખુલ્લી થવી જોઈએ, પરંતુ તે વિશે સત્તાધીશો મૌન છે.
આ વખતે ડ્રોન સર્વે કરી, રેવન્યુ રેકોર્ડ, ટીપીના રેકોર્ડ અને સ્થળ તપાસ કરી અને લગભગ 25-26 પ્રોપર્ટી વિશ્વામિત્રી નદીના કિનારે બનેલી છે. આમાંથી 11 પ્રોપર્ટી મોટી અને એક બે મકાનો કે જે વિશ્વામિત્રી નદીના કિનારા પર બનેલા છે, કે જ્યાં પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે એમણે ક્યાંક ને ક્યાંક વિશ્વામિત્રી નદીથી જે માર્જિન છોડવાનું છે, માર્જિનના વાયોલેશન કરેલા છે, નાના મોટા દબાણો કરેલા છે.
વડોદરાના નાગરિકોને હવે મૂર્ખ બનાવવાનું બંધ કરો. અમે કાલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અમે માંગણી કરી છે કે સિટિંગ જજ દ્વારા તમામ ઝોન ફેરની ચકાસણી કરાવવામાં આવે, એમાં કોણે બેનિફિટ થયા, કયા અધિકારી ઇન્વોલ્વ હતા, તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય. જે બિલ્ડરોએ નફો કર્યો છે એમના દબાણો તાત્કાલિક દૂર કરો, કારણ કે વિશ્વામિત્રી કિનારે જે રિસ્ટ્રિક્ટેડ ઝોન હતી એમાં બાંધેલા તમામ જે કન્સ્ટ્રક્શન થયેલા છે તમામ અત્યારે ઇલીગલ કહેવાય, કારણ કે આ ઝોન ફેર જ ખોટા થયેલા છે, આમાં ભ્રષ્ટાચાર છે.
વડોદરા મનપાએ જે દબાણોનું લિસ્ટ બનાવ્યું છે તેને દબાણ કહેવું કે નહીં તે પણ સવાલ છે, કારણ કે હકીકતમાં તો વિશ્વામિત્રી આસપાસ મોલ, હોટેલ, બિલ્ડિંગો બનાવી બિલ્ડરોએ મોટા દબાણો ઊભા કર્યા, પરંતુ આજ દિન સુધી તેમની સામે કોઈ જ કાર્યવાહી જ નથી થઈ. આ વિશે વિશ્વામિત્રી બચાવો સમિતિના સભ્ય સાથે અમે વાત કરી તો સાંભળો કેવા ખુલાસા થયા.
આ નોટિસો આપી છે એ માત્ર વડોદરાના જે પૂરથી પીડિત લોકો છે, જેના ઘરના રેફ્રિજરેટર, ટીવીથી માંડીને બધું જ ડૂબી ગયેલું છે, સ્કૂટર, કાર બધું, એ લોકોને એક માનસિક સંતોષ આપવા માટેની આ નોટિસ દેખાય છે. આનાથી પૂર આવતું રોકાય એવી આ નોટિસ એક પણ નથી. કેમ કે આ નાના નાના કાચા મકાનો બનાવ્યા, કોઈ શેડ બનાવ્યું હોય, 30 મીટરના માર્જિનમાં હોય, એવા તોડવાના નોટિસ છે. કોઈ આજે તમે જોયું હશે કે 13 નોટિસમાંથી એકેય એવું મોટું મકાન નથી કે જે તોડવાથી નદી દૂર થાય. આ નોટિસો તો માત્ર ને માત્ર એક લોકોને ખુશ કરવા માટેની છે, લોકોને આનંદમાં લાવવા માટેની છે કે દબાણ તોડવાનું ચાલુ કર્યું, સરકાર લોકોની જોડે છે એવું દેખાડવા માટેની છે.
એક વાત તો સ્પષ્ટ છે કે બિલ્ડરો અને નેતાઓએ કરેલા દબાણો મુદ્દે સત્તાધીશો કંઈ જ બોલવા તૈયાર નથી. ત્યારે જ તો અઘોરા મોલ કાંસ પર ખડકી દેવામાં આવે છે અને તંત્ર આજ દિન સુધી જાણતું હોવા છતાં કાર્યવાહી નથી કરતું. આવા તો અનેક દબાણો છે.
વડોદરા શહેરને પૂરના પાણીમાં ડૂબાડ્યા બાદ વડોદરા કોર્પોરેશન અને રાજ્ય સરકાર હરકતમાં આવી છે અને જે વિશ્વામિત્રી નદીના પટ ઉપર દબાણ કરેલા છે એવા લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. કોર્પોરેશને જે સર્વે કર્યો એમાં 13 જેટલી જગ્યાએ દબાણો જોવા મળ્યા અને હોટલ, મોલ, સ્કૂલ અને બિલ્ડરોની સાઇટ છે ત્યાં આ દબાણો જોવા મળ્યા છે. જેવું કોર્પોરેશને નોટિસ ફટકારી આ દબાણકારો છે એમાં ફફડાટ વ્યાપ્યો છે અને અત્યારે પોતાના દબાણો છે જાતે જ દૂર કરી રહ્યા છે. પરંતુ હજુ પણ અનેક એવા દબાણો છે જે મોટા માલેતુજારો છે કે એમનો સર્વે નથી થયો, એમને બચાવવામાં આવી રહ્યા છે. આવા લોકોના વિરુદ્ધમાં કોર્પોરેશન ક્યારે કાર્યવાહી કરશે એ એક સવાલ નાગરિકો પૂછી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.